હેલો, this is તમારો ઓળખીતો ને જાણીતો. એક મિનિટ ભાઈ, લોડ વિલેજ હું લેવા કરો ભાઈ? મારી આગળ ગેમની આઈડી છે અને બનાવેલી છે ભાઈ. એક કામ કરો, હું છે ને મારી જૂની આઈડી ખોલતો આવું અને ત્યાં લગીને તમે શું કરશો ભાઈ? બેઠા બેઠા નવરા નહીં બેસવાનું ભાઈ. જાઓ બીજા વિડીયો જોઈ આવો, કમેન્ટ કરી આવો અને ત્યાં લગીનમાં હું જૂની આઈડી ખોલતો. હા, તો જૂની આઈડી આવી ગઈ ને હું ક્યાં હતો ભાઈ? આ તો તમારો ઓળખીતો અને જાણીતો રવિ ખાણધર સ્વાગત કરે છે આજના એક નવા ને મસ્તીના ટકાટક વિડીયોમાં. તો ભાઈ આ ગેમને કોઈ જાતના ઇન્ટ્રોની જરૂર જ નથી ભાઈ. આ ગેમ ભાઈ જ્યારે આવી ને ત્યારે એનો અલગ જ એરા હતો ને ભાઈ, લેજેન્ડરી તરીકે ભાઈ ચારે બાજુ town hall town hall town hall ફરતું હતું. તો ભાઈ ઇન્ટ્રોની કાંઈ જરૂર નથી ને ભાઈ. આ છે આપણો બેઝ ને ભાઈ આ ગઈઢો મારા વચ્ચે બહુ આવે ભાઈ, બેઝ દેખાડવા દે ગઈઢા.
ये बुड्ढा मेरे बीच में बहुत बोलता है।
ઓ થઈ ગયું ભાઈ, તો નહીં કરું હું મારો બેઝ દેખાડતો ખૂણો નહીં ભાઈ. આ બેઝ નતો લઈ આવો ભાઈ સિક્રેટ. જો હું તમને એક વાત કહું ભાઈ, આ મારો સિક્રેટ બેઝ છે, કોઈને કહેતો નથી પણ તમને ખાલી કહું છું. અને આ છે આપણો ઓરિજિનલ બેઝ ભાઈ. બેઝ મતલબ 11મા લેવલનું ટાઉન હોલ છે ને, એટલો બધો અપગ્રેડ નથી કરેલો ટાઉન હોલ પ્રમાણે. તો ભાઈ કોઈ કમેન્ટમાં કહેતા નહીં કે ભાઈ તું નુબળો હો ભાઈ. મતલબ હું ગેમ જ્યારે શરૂઆત કરીને ત્યારે આડે ધડ રમતો હતો, એમ જેમ મજા આવે ને એમ કરતો હતો. તો મતલબ આ આપણો બેઝ છે ભાઈ, સીધો સાધો અને મારા જેવો ડાયો. તો બેઝ કેવો લાગ્યો એ મને તમે જરૂરથી કમેન્ટમાં કહેજો અને તમે લોકો હજી કેટલા જણા ગમે ગેમ આ રમો છો એ કહેજો. અને મારા ખ્યાલથી કદાચ કોઈ ક્રિએટર બાને રમતો હોય તો એક sumit007 કરીને છે એ ભાઈને એકને હું ઓળખું, બાકી કોઈને ઓળખતો નથી. કદાચ હોય તો રમતા રહીમાં રાખજો ભાઈ. એન્ડ ભાઈ હવે આપણે બકવાસ બહુ થઈ ગઈ, હવે તમે એમ જ કહેવાના હો તો હું ફટાફટ તમને અટેક દેખાડો આપણો. આવી જાઓ બધા મોરે મોરો ભાઈ, કેટલા ખહુરિયા હે જોઈ લે.
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
હે ડિફેન્ડર your village ભાઈ, ચૂનો લગાડી દીધો યાર.
ओ चूना लगा दिया।
ચૂનો તો લાગી ગયો ભાઈ, તો કાંઈ વાંધો નહીં, એને લાગવા દો ચૂનાને એની રીતે. તો ભાઈ ગેમ ચાલુ થયા પહેલાં ભાઈ એક વાત કહી દઉં ભાઈ, આ ગેમ મતલબ સ્ટ્રેટેજીવાળી છે અને ગેમ ચાલુ કરતાં મતલબ અટેક મારવા પહેલાં 28 સેકન્ડ દે તમને કે ભાઈ આખે આખો બેઝ જોઈ લેવાનો અને ભાઈ ક્યાં કયા ટ્રૂપ્સને અને હીરોને નાખવાના, બરાબર. આ માહિતી ખાલી જે લોકો ગેમ નથી રમતા ખ્યાલ નથી એના માટે છે, એટલે કોઈએ ભાઈ કમેન્ટ કરવી નહીં કે અમને ખબર છે. તો ભાઈ અટેક ચાલુ કરી દીધો ને ભાઈ ટૂંકમાં મારે એ જ જાણવું હતું કે ભાઈ મને અટેક કરતા આવડે છે, હું ભૂલી ભૂલી નથી ગયો કે નહીં, કેમ કે આ ગેમ રમીને વર્ષો વીતી ગયા છે. તો ભાઈ એટલે એવું હતું ભાઈ. આપણે શરૂઆતમાં ભાઈ હીરોને જ મોકલી દીધો અને ઓલા હાંડિયાને અડધા ટાલિયાને મોકલી દેતા, 5 વાત હતા એ બધે બધે મોકલી દીધા. હવે એક રાણી છે, રાણીને આપણે રાખશું છેલ્લે ભાઈ, જોવાનું છે કે રાણીની ક્યાંય જરૂર પડે કે નહીં. અને હા, એક વાત યાદ રાખજો ભાઈ, બેઝ આપણો જ છે, મતલબ આપણા બેઝ પ્રમાણે જ કામ ધંધો કરશે. અને હવે 3 ડ્રેગન વધ્યા તો ડ્રેગનને નાખી દઈશ સાઈડમાં, પણ એને અલગ અલગ રીતે નાખશો, મતલબ જ્યાં જરૂર પડશે ત્યાં. હવે વધ્યા છે 3 જણા, 31 ઓલી બાઈ, 46 ઓલા બીજા મૂછળ જેનો લોગો મારેલો હોય coc. અને ભાઈ હજી 9 વધ્યા છે ઓલા હાંડિયા અડધા વટાલિયા. વાહ શું વાત છે ભાઈ, બેસ તો પંતી મતલબ પતી ગયો ભાઈ, 53% તો અટેક થઈ ગયો ડાયરેક્ટ. મતલબ સારી વાત કહેવાય. તો ભાઈ ધીરે ધીરે આપણે આ બાજુની લૂંટવાનું ચાલુ કરી દઈએ અને ભાઈ આવું કરવામાં આપણે ખબર પડી જાય કે ભાઈ આપણો બેઝ કેટલો કેપેબલ છે. મારા ખ્યાલથી કદાચ સારો એવો કદાચ આમ ધ્યાન દઈને દઈએ તો આપણો બેઝને પતાવતા કંઈને વાર ના લાગે, ભડાકે થઈ જાય ભાઈ, બેઝ પતી જાય. સ્પીલ બેલનો કાંઈ ભાઈ આપણે બધું ઉપયોગ કરી લીધો હોય. અને સાચું કહું તો ભાઈ હું ઘણીક વાર તો ઘુમરી ખાઈ ગયો તો ભાઈ મને અટેક કરવામાં ખબર જ નથી, કેમ કે હું ભૂલી ગયો હતો. ને ગેમ ચાલુ કરી તો ભાઈ એવું જ થયું હતું, હું ગોતતો તો મારા ટ્રૂપ ક્યાં ગયા. તો ભાઈ વાતું વાતોમાં જ આપણો અટેક 100% કમ્પ્લીટ થઈ ગયો છે અને આ પ્રેક્ટિસ માટે હતો. અને ભાઈ મારો એવો વિચાર છે કે હું આ ગેમને આગળ હજી હલાવું, મતલબ હલાવવાથી મતલબ હરામખોરો એવો કે ભાઈ આગળ આ ગેમને કન્ટિન્યુ રાખો. અને ભાઈ આજના વિડીયોનો આ મતલબ આ ડે ચોથો છે અને ગેમ ચોથી છે, બરાબર. તો ભાઈ હવે તમારું કેવું શું મંતવ્ય છે કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો, આ ગેમ કેવી લાગી. અને બસ બાકી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.